જય સ્વામિનારાયણ મિત્રો, આજે આપણે બનાવીશું વઘારેલી ખીચડી. તો તેના માટે મેં 1 કપ ચોખા લીધા છે, એક નાનો કપ ફોતરા વગરની મગની દાળ લીધી છે અને એક નાનો કપ ફોતરાવાળી મગની દાળ લીધી છે અને એક નાનો કપ તુવેર દાળ લીધી છે. તો તે બધું આપણે અંદર પાણી નાખીને ધોઈ નાખીશું. 2થી 3 વખત ધોઈ નાખીશું. તુવેર દાળ અને ચોખા દિવેલવાળા છે તે માટે 2થી 3 વખત સારી રીતે આપણે ધોઈ નાખીશું. તો ધોવાઈ જાય પછી આમાં પાણી ઉમેરીને 2થી 3 મિનિટ સુધી રાખી મૂકીશું. આ બાજુ મેં 8થી 10 લસણની કળી લીધી છે. તેની અંદર આપણે 2 ચમચી લાલ મરચું ઉમેર્યું અને તેને ખાંડી નાખીશું. આ બાજુ મેં એક નાની વાટકી વટાણા, તુવેર, ગાજર, લસણની પેસ્ટ, ફુલાવર, બટેકા, ડુંગળી, ટામેટું અને કોબી, બીજા ગમે એ શાક લેવા હોય તો પણ તે લઈ શકાય છે. ઝીણું કાપીને રાખ્યું છે. હવે એક કુકરમાં આપણે 3 પાવડા જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી આપણે એની અંદર જીરું ઉમેરીશું, 2 તમાલપત્ર ઉમેરીશું અને 2 લાલ મરચાં ઉમેરીશું. તે આપણે હલાવી લઈશું. પછી તેની અંદર થોડા સિંગદાણા નાખીશું અને વટાણા અને તુવેરના દાણા નાખી દાણા ફૂટે ત્યાં સુધી આપણે તેને હલાવીશું. હવે તેની અંદર લસણની પેસ્ટ ઉમેરીશું અને તેને સારી રીતે હલાવી લઈશું. હવે અડધી ચમચી તેમાં હિંગ ઉમેરીશું અને અડધી ચમચી હળદર ઉમેરીશું. તે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. હવે તેની અંદર આપણે ઝીણા કાપેલા શાકભાજી ઉમેરી દઈશું. ટામેટું, ડુંગળી, બટેકું, કોબીજ, ફ્લાવર, મરચાં અને ટામેટું, ગાજર, આ બધું આપણે અંદર મિક્સ કરી દઈશું.
અંદર બીજા શાકભાજી પણ આપણે નાખવા હોય તો નાખી શકાય છે, પણ મારી પાસે જે હતું તે મેં નાખ્યું છે. લીલા ધાણા પણ એમાં ઉમેરી દઈશું આપણે. હવે બધા શાકભાજીને આપણે હલાવીને મિક્સ કરી દઈશું. હવે તેની અંદર 2થી 3 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. અને તેને સારી રીતે હલાવી લઈશું. અને તેની અંદર ધોયેલી દાળ અને ચોખા ઉમેરી દઈશું. અને ચમચાની મદદથી તેને બધું સારી રીતે હલાવી લઈશું. થોડું પાણી ઉમેરવું પડશે. આ ખીચડી થોડી ઢીલી હોય તો વધારે સારી લાગે છે. બધું સારી રીતે મિક્સ કરી દઈશું. એક ચમચી એમાં ધાણા જીરું ઉમેરીશું અને 2 ચમચી જેટલું આપણે મીઠું ઉમેરીશું સ્વાદ પ્રમાણે. 1 ચમચી ગરમ મસાલો ઉમેરીશું અને બધું સારી રીતે હલાવીને મિક્સ કરી દઈશું. હવે કુકરનું ઢાંકણ આપણે બંધ કરીને 4થી 5 વિસલ થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. તો આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. તેને આપણે પાપડ અને છાશ સાથે સર્વ કરીશું. જો મારી રેસીપી તમને ગમે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ.